હું વેકરિયા મનસુખભાઈ પાંસાભાઈ, ગામ દસેડા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. હું આઠ વર્ષથી આ ડુંગળી વાવેતર કરું જ છું, પણ બે વર્ષથી આ ભૌમિક ને દાણાદાર બે બહુ સારું પડે છે. રોગમાં અને તે પછી વજનમાં બધી રીતે બહુ સારું પડે છે. રોગમાં પ્રતિકારમાં બહુ ફાયદો રહે. મારે દોઢ વીઘાની હતી, એમાં ત્રણસો મણ તો સારા ભાવમાં વહી ગઈ બધી હાઈક. ચોમાસુની ડુંગળી મારા આગળ દોઢ વીઘાની હતી, એમાં ત્રણસો મણનું રાઈટ નીકળી, સારી ડુંગળી. માધવનનું ખાતર અને માધવનના બેક્ટેરિયા મેં વાપરેલા છે, બે વર્ષથી વાપરું છું અને સારું ઉત્પાદન રહેશે. અને બાફિયો છે કે જે હળાનો ભાગ રહેશે એમાં એ આવતો નથી. ખેડૂત મિત્રને એમ કહું છું કે આ વાપરો, આમાં બહુ સારું રહે છે અને આપણા માટે તો ફાયદો જ છે.
મગફળીમાં.
ચોમાસામાં બહુ ફાયદો છે. જે આ વાયરસનું પ્રમાણ રહે છે એ આમાં બહુ ઓછું રહે છે. એમ ક્યાંક જવલ્લે જ જોવા મળે છે આ ચોમાસામાં. મગફળીમાં રિઝલ્ટ સારું જ મળ્યું, કારણ કે બે વર્ષથી ચાલુ કરું છું. ગયા વર્ષે મગફળી સારી હતી, ચાર વીઘાની એકસો ત્યાંસી મણ થઈ હતી. માધવનનું ખાતર અને બેક્ટેરિયા મેં વાપરેલા, એમાં રિઝલ્ટ બહુ સારું હતું. હા, અને ઓણી રિઝલ્ટ સારું જ છે, કારણ કે ઓણી મગફળી ત્રીસ ત્રીસથી ઉપર થઈ જ છે.